અખાત્રીજથી માંડવી ખાતે શ્રી ધર્મ ભક્તિ સંસ્કૃત પાઠશાળા સંસ્થામાં તમામ જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે સંસ્કાર કેન્દ્ર શરૂ કરાશે. માંડવીના જાણીતા કથાકાર અશ્વિનભાઈ શાસ્ત્રીએ સંસ્કાર કેન્દ્રમાં ગીતાજીના શ્લોક, નિત્ય નિયમના શ્લોક, સ્તુતિ સ્ત્રોત, હનુમાન ચાલીસા વગેરેના પાઠો શીખવાડવામાં આવશે, જેનો તમામ જ્ઞાતિના વિદ્યાર્થીઓએ લાભ લેવાનું જણાવ્યું.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કચ્છ માંડવીમાં અમારું પોતાનું એક ટ્રસ્ટ ચાલે છે, શ્રી ધર્મ ભક્તિ સંસ્કાર વિકાસ ટ્રસ્ટ. ગાયત્રી મંદિરની સામે આપણી સંસ્થા છે. એમાં એક આપણે અખાત્રીજના દિવસથી બાળકો માટે એક સંસ્કાર કેન્દ્રનો મંગલ પ્રારંભ કરી રહ્યા છીએ. એમાં ભગવદ્ ગીતાના શ્લોકો, નિત્ય નિયમના શ્લોકો, એટલે કે સવારથી ઉઠી અને રાત્રે સૂતા વખત સુધીના આખા દિવસમાં આપણે જમતી વખતે શું બોલવું જોઈએ, સૂતી વખતે શું બોલવું જોઈએ, સ્નાન કરતી વખતે શું બોલવું જોઈએ, આ બધા બાળકો, ખાસ કરીને હમણાં વેકેશન શરૂ થઈ રહ્યું છે, તો બધા બાળકો એનો લાભ લઈ શકે. અને વેકેશન પૂરતું મર્યાદિત છે એવું પણ નથી, રુચિ હશે તો એ આગળ પણ આપણે એને ચલાવતા રહીશું. તો નિત્ય નિયમના શ્લોકો શીખવવામાં આવશે, ભગવદ્ ગીતાના શ્લોકો શીખડાવવામાં આવશે, રોજ જે દેવનો જે વાર હશે એની સ્તુતિ શીખડાવવામાં આવશે, દરરોજ હનુમાન ચાલીસા બોલાવવામાં આવશે. એટલે બાળકોમાં, અને વિશેષ વાત એ છે કે માત્ર બ્રાહ્મણો પૂરતું આ મર્યાદિત નથી આપણે રાખ્યું, તમામ જ્ઞાતિના તમામ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, દીકરા અને દીકરીઓ, બધા જ વિદ્યાર્થી ભાઈ બહેનો બધા જ આ લાભ લઈ શકશે અને સર્વજ્ઞાતીય બધા આવકાર્ય છે. અને વિશેષ વાત એ છે કે કોઈ પણ પ્રકારની ફી આમાં રાખવામાં આવેલી નથી, બિલકુલ નિઃશુલ્ક છે. 10 તારીખના અખાત્રીજ ડે 10/5/2024 અને અક્ષય તૃતીયા અખાત્રીજનો દિવસ છે, એ દિવસથી આપણા સંસ્કાર કેન્દ્રનો આપણે પુનઃ પ્રારંભ કરી રહ્યા છીએ. અને સમય રહેશે સાંજનો 5:30થી કરી અને 6:30 સુધીનો. રવિવારનો એક દિવસ અમે રજાનો એટલા માટે રાખશું કે નાના બાળકો હોય તો પોતાના માતા પિતા સાથે તે દિવસે એમને ફરવા જવાનું હોય તો બાળકોનું એમાં પણ થોડુંક ધ્યાન હોય અને એ પણ જરૂરી જ છે, આવશ્યક છે, તો રવિવારની એક રજા રાખીશું. બાકી 5:30થી 6:30માં સર્વ જ્ઞાતીય બધા જ વિદ્યાર્થી ભાઈ બહેનો કોઈ પણ જ્ઞાતિના આવી શકશે, કોઈ પણ પ્રકારની ફી નથી. તો બધા મોસ્ટ welcome છો, પ્રેમથી પધારો, તમારા બાળકોને મોકલાવો અને સંસ્કારોનું સિંચન થશે, ધર્મની વાતો, શાસ્ત્રોની વાતો, પોતે ઉત્તમ માનવ કેવી રીતે બને એના માટેના સંસ્કારોનું સિંચન ત્યાં આપણી સંસ્થામાં થશે. સ્થળ છે તળાવ નાકા પાસે ગાયત્રી મંદિરની સામે શ્રી ધર્મભક્તિ સંસ્કૃત પાઠશાળા. અને નામ લખાવવા માટે કોઈ પણ પ્રકારની ફી આપવાની નથી. અને એના માટે ખાસ મોબાઈલ નંબર આપણે ત્યાં પણ સંસ્થા ઉપર પણ બેનર લાગેલું છે, પણ છતાં હું એક મોબાઈલ નંબર કહું છું કે આ આશાપુરા ન્યૂઝથી કોઈ લોકો આ વાત સાંભળે અને એને નામ લખાવવું હોય તો એને સંપર્ક નંબર એમને મળી જાય એટલા માટે 91733 00753, 99733 00753, આ મોબાઈલ નંબર ઉપર તમે સંપર્ક કરી અને નામ લખાવી શકો છો. તો દરેકને ભાવભર્યું આમંત્રણ અને હૃદયથી અપીલ છે કે તમારા બાળકોને મોકલો. વેકેશનનો તો સદુપયોગ થશે જ અને આગળ ઉપર એમને કન્ટિન્યુ કરવું હશે તો પણ એ લોકો કરી શકશે. તો બધા પ્રેમથી બાળકોના નામ લખાવજો અને 5:30થી 6:30નો સમય છે. કદાચ 5, 6, 7 વર્ષનું નાનું બાળક હોય અને સાથે એના મમ્મી કે પપ્પા પણ એને આવવું હોય તો એ પણ આવી શકે છે, કે તે બાળક સચવાયેલું જ રહેશે, પણ છતાં તમારી નજર સામે બાળક હોય તો એનું મન ભરેલું હોય બાળકનું કે મમ્મી અહીં બેઠી છે કે પપ્પા અહીં બેઠા છે, તો એ શાંતિથી બેસે અને શાંતિથી શીખે. તો બધા લાભ લેજો. અમારા સર્વે ટ્રસ્ટીઓ વતીથી પણ હું આ અપીલ કરું છું, બધા પ્રેમથી પધારજો. ધન્યવાદ. વિશેષમાં એક વાતની આપને સર્વેને જાણકારી આપું કે માંડવી કચ્છની જે દીકરીઓ સાસરે હોય, વેકેશન પડે એટલે બધા એ પોતાના પિયરમાં આવે, ભાઈના ઘરે, મામાના ઘરે બાળકોને લઈને આવતા હોય. એટલે એ લોકો અહીંયા આવતા હોય ને પોતાના બાળકોને ત્યાં સંસ્કાર કેન્દ્રમાં અમારે ત્યાં ગાયત્રી મંદિર સામે જે માંડવીમાં આપણી સંસ્થા છે ત્યાં લઈ આવતા હોય છે. એ સિવાયના પણ કોઈ બહારગામથી કોઈ આવવાવાળા હોય તો હું તો એમ જ કહું છું કે માંડવી શહેર પૂરતું અથવા તો આજુબાજુમાં 2, 5, 10 કિલોમીટરમાંથી આવી શકતા હોય. 5:30થી 6:30નો આપણો સમય છે, એટલે આજુબાજુના લોકો લાભ લઈ શકશે. બહુ દૂરથી તમે આવશો તો અમારી પાસે રહેવાની કે જમવાની કે એવી કોઈ વ્યવસ્થા બાળકો માટેની અત્યારે નથી. તો આપ ખાલી અમે શિક્ષણ આપી શકશું, ફ્રીમાં સંસ્કાર કેન્દ્ર ચલાવશું, એની કોઈ પણ ફી અમે લેવાના નથી. વધારામાં બાળકોને અમે રોજ કંઈક ને કંઈક ગિફ્ટ પણ આપશું, કંઈક નાસ્તો પણ આપશું, એને શિક્ષણમાં ઉપયોગી થાય એવા કંઈક સાધનો પણ આપશું. એટલે એનું પ્રોત્સાહન વધારવા માટે, બધા કોઈ વસ્તુના ભૂખ્યા નથી હોતા, પણ બાળકનું પ્રોત્સાહન વધારવા માટે એટલે એ ખાસ એક ખુલાસો કરવો જરૂરી છે કે ભાઈ આ માંડવી શહેર અને એની આજુબાજુમાં 7, 8, 10 કિલોમીટર સુધીના લોકો આવે તો સાંજે 5:30થી 6:30માં છોકરાઓ ભણી જાય સંસ્કાર કેન્દ્રમાં, પછી પોતપોતાના ઘરે જઈ શકે અથવા તો પોતાના સગાવાલાને ત્યાં કોઈ રોકાઈ ગયા હોય તો એ સગાવાલાને ત્યાં જઈ શકે. તો હાલ તુરંત કોઈ છોકરાઓને ત્યાં હોસ્ટેલની કોઈ સગવડ નથી, કોઈને જમાડવાની કે એવી કોઈ સગવડ નથી. માત્ર સંસ્કાર કેન્દ્રમાં 5:30થી 6:30 સુધી આપણે એમને આ બધા શ્લોકોને એવું શીખડાવશું, હનુમાન ચાલીસાને એવું, એની વ્યવસ્થા આપણે સંસ્થા તરફથી કરેલી છે. તો આપ બધા આ સ્પષ્ટતા સાથે આ લાભ લેજો. ધન્યવાદ.
Gyan Manjari Career Institute, admission open. Suraj Shikshadham, Haripar Takeshwari road, near BSF camp, તાલુકો ભુજ, કચ્છ 360015.